Librarian અને ડિજિટલ લાઇબ્રેરી પરિચય. ડિજિટલ યુગમાં લાઇબ્રેરીનું સ્વરૂપ માત્ર પુસ્તકો અને જર્નલ સુધી મર્યાદિત નથી. હવે લાઇબ્રેરીનો ડિજિટલ લાઇબ્રેરીમાં પરિવર્તિત થઈ રહી છે. આ પરિસ્થિતિમાં લાઇબ્રેરીની ભૂમિકા પરંપરાગત પુસ્તક સંભાળનારમાંથી બદલીને માહિતી મેનેજર, ટેકનોલોજી નિષ્ણાત અને ડિજિટલ ગાઈડની બની છે. ડિજિટલ લાઇબ્રેરીમાં લાઇબ્રેરીની ભૂમિકા જોઈએ તો ઇન્ફોર્મેશન ઓર્ગેનાઇઝેશન, જ્યાં ડિજિટલ કલેક્શન એટલે કે ઈ બુક્સ, ઈ જર્નલ્સ, ડેટાબેઝને ક્લાસિફાય અને કેટલોગિંગ કરવું. મેટાડેટા સ્ટાન્ડર્ડ એટલે કે Dublin Core, MARC twenty one, MODS મેટ્સને લાગુ કરવા. ટેકનોલોજી મેનેજર એટલે કે ડિજિટલ લાઇબ્રેરી સોફ્ટવેરનો ઉપયોગ, જેમ કે ડીસ્પેસ, ગ્રીનસ્ટોન, ઈ ગ્રંથાલય તથા કોહાને સંભાળવું. ક્લાઉડ સ્ટોરેજ, સર્વર મેનેજમેન્ટ અને બેકઅપ અને રિકવરી વિશે માહિતી રાખવી. ઇન્ફોર્મેશન પ્રોવાઈડર, જ્યાં યુઝર માટે કરંટ અવેરનેસ સર્વિસ તથા સિલેક્ટિવ ડિસેમિનેશન ઓફ ઇન્ફોર્મેશન પૂરી પાડવી તથા ઈ રિસોર્સ સુધી ઝડપી એક્સેસ કરાવવું. ડિજિટલ પ્રિઝર્વેશન એટલે કે ડિજિટલ સામગ્રીને લાંબા ગાળે સાચવવા માટે માઇગ્રેશન, એમ્યુલેશન, બેકઅપ અને મેટાડેટાનો ઉપયોગ કરવો. ઇન્ફોર્મેશન લિટરસી ટ્રેનર એટલે કે યુઝર્સને ઈ રિસોર્સિસ, ડેટાબેઝ, સાઇટેશન ટૂલ્સનો ઉપયોગ શીખવાડવો. પ્લેગિયારિઝમ ડિટેક્શન ટૂલ્સ એટલે કે ટર્નિટિન, ઉર્કુટ વિશે જાગૃતિ ફેલાવી. રિસર્ચ સપોર્ટર એટલે કે રિસર્ચ સ્કોલર માટે લિટરેચર સર્ચ, બિબ્લિયોગ્રાફિક સર્વિસ આપવી. ઓપન એક્સેસ રિસોર્સિસ એટલે કે એનડીએલઆઈ, શોધગંગા, ડીઓએજે, ઓએટીડી તરફનું માર્ગદર્શન આપવું. પોલિસી મેકર અને એડમિનિસ્ટ્રેશન, જ્યાં લાઇબ્રેરીના budget, subscription management, digital resource sharing કન્સોર્શિયમમાં ભાગ લેવો. ડિજિટલ લાઇબ્રેરીમાં લાઇબ્રેરી માટેની જરૂરી કુશળતા જોઈએ તો ટેકનિકલ સ્કિલ હોવી જોઈએ, જેમાં metadata, networking, data sorry database management વિશેની માહિતી. આઈસીટી સ્કિલમાં digital library software, cloud computing, web two point zero અને થ્રી પોઈન્ટ ઝીરો ટૂલ્સ વિશેની માહિતી. ઇન્ફોર્મેશન લિટરસી સ્કૂલ સ્કિલ્સ એટલે કે યુઝર્સને સર્ચ, રિટ્રાઇવલ અને ઇવેલ્યુએશન શીખવાડવું. રિસર્ચ એન્ડ એનાલિટિકલ સ્કિલ, જ્યાં ડેટા એનાલિસિસ, બિબ્લિયોમેટ્રિક, સાયન્ટોમેટ્રિક્સ ની માહિતી હોવી. કમ્યુનિકેશન સ્કિલ એટલે કે યુઝર સાથે અસરકારક સંવાદ કરવાની ટેકનિક આવડવી જોઈએ. મેનેજમેન્ટ સ્કિલ્સ એટલે કે બજેટિંગ, એચઆરએમ અને પ્રોજેક્ટ મેનેજમેન્ટ વિશે પૂરતી ઇન્ફોર્મેશન. લાઇબ્રેરિયનની પડકારો, ચેલેન્જીસ ફોર લાઇબ્રેરી ડિજિટલ લાઇબ્રેરીમાં જોઈએ તો કોપીરાઇટ અને આઈપીઆર મુદ્દાઓ, ટેકનોલોજીમાં થતો ઝડપથી પરિવર્તન, ડિજિટલ ડિવાઇડ, સિક્યોરિટી ઇસ્યુ તથા સતત કુશળતા વિકાસની જરૂર. મહત્વ જોઈએ તો લાઇબ્રેરી વિના ડિજિટલ લાઇબ્રેરી ડિજિટલ સ્ટોરેજ પર પૂરતી છે. યુઝર્સને માર્ગદર્શન, ટ્રેનિંગ, રેફરન્સ સર્વિસ પૂરી પાડે છે. સંશોધન અને શિક્ષણમાં મહત્વપૂર્ણ સહાય આપે છે તથા નોલેજ ગેટવે તરીકે લાઇબ્રેરીની ઓળખ ઊભી થાય છે. નિષ્કર્ષ તો ડિજિટલ લાઇબ્રેરી યુગમાં લાઇબ્રેરીની ભૂમિકા વધુ વિસ્તૃત અને બહુવિધ બની ગઈ છે. તે હવે માત્ર પુસ્તક સંભાળનાર નથી, પરંતુ ટેકનોલોજી મેનેજર, ડિજિટલ માહિતી માર્ગદર્શક, પ્રિઝર્વેશનિસ્ટ અને સંશોધન સહાયક તરીકે ઉભર્યું છે.